નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો CB 24 News. Ahmedabad શહેરના રિંગ રોડ પર ઓઢવ બ્રિજની નીચે ટ્રાફિક પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવેલા વાહનોમાં આગ લાગવાની ઘટના બની હતી.
અમદાવાદ શહેરના રિંગ રોડ પર ઓઢવ બ્રિજની નીચે વહેલી સવારે અચાનક જ વાહનોમાં આગ લાગતા ફાયર બ્રિગેડની બે ગાડીઓએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. ઉનાળાના સમયે આગ લાગવાની ઘટના વારંવાર બનતી હોય છે, ત્યારે આવી જ એક ઘટના ઓઢવ રિંગ રોડ પર બની હતી, જેમાં પોલીસની ચોકી પાસે રહેલા વાહનોમાં આગ લાગી હતી અને વાહનો બળીને ખાખ થયા હતા. ત્યારે આ સમગ્ર ઘટનામાં કુલ 34 વાહનો બળીને ખાખ થયા હતા. તો ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો. અમદાવાદમાં ટ્રાફિક પોલીસે ડિટેઇન કરેલા વાહનમાં આગ લાગતા 34 વાહનો બળીને ખાખ થયા હતા. ડિટેઇન કરેલા ટુ વ્હીલરમાં આગ લાગી હતી. પોલીસે હવે એ દિશામાં તપાસ હાથ ધરી છે કે આ આગ લાગી હતી કે લગાડવામાં આવી હતી. ત્યારે સમગ્ર ઘટનામાં એફએસએલની ટીમ પણ તપાસ કરી રહી છે. આગ લાગવાનું કારણ હાલ અકબંધ છે. ઓઢવ રિંગ રોડ પર ટ્રાફિક પોલીસે વાહન ડિટેઇન કર્યા અને ડિટેઇન કરીને તેને ચોકીની પાસે મૂક્યા હતા. અમદાવાદના આઈ ડિવિઝન પોલીસ સ્ટેશને ડિટેઇન કરેલા વાહનોમાં વહેલી સવારે આગ ફાટી નીકળી હતી અને એક સાથે 34 વાહનો બળીને ખાખ થતા ફાયરના અધિકારીઓ અને પોલીસના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આગ બીજા વાહનોમાં પ્રસરે નહીં તેને લઈને ફાયર વિભાગે આગ પર ત્વરિત કાબુ મેળવી લીધો હતો.